ઠેલો આ આ તો તૂટી જાય, વેલો તૂટી જાય, આ થોડું હાલે. બેન રીસામણે આવેલા છે ને, એમની છોકરીને અત્યારે ગરમી બહુ લાગે. નાની છોકરી છે, પાંચ મહિનાની છે. તો મેં કીધું કુલર લઈ જાવ. આજે બીજો દિવસ થઈ ગયો છે, હું પલક વગર રહું છું. સાચું કહું એક વાત તમને દિલથી, હવે એમ થાય પલકને લઈ આવો, નથી ગમતું એના વગર. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના બ્લોગની શરૂઆત પાછી ગામડે જ થઈ ગઈ છે. આજે બીજો દિવસ થઈ ગયો છે, હું પલક વગર રહું છું. સાચું કહું એક વાત તમને દિલથી, હવે એમ થાય પલકને લઈ આવો, નથી ગમતું એના વગર. સવાર સવારમાં મહાદેવના દર્શન કરી લો. મમ્મીને કાલે કંઈક ખરીદી કરવા જવાનું તો ભગવાનની બધી વસ્તુ લેવા જવાની. મમ્મી જાય છે અઠ્યાવીસ તારીખે હરિદ્વાર. એમનું કંઈક બસનું આયોજન હોય કે બધા ગઢિયા ગઢિયા જાય, તો એમની સાથે મારે જવું છે. તો અમે જાઓ તો અઠ્યાવીસ તારીખે એ લોકો જાય છે. તમને સામાન બધો લેવાનો છે, બેગ લેવાનું છે, પછી મહાદેવ માટે કંઈક સામાન લેવાનું છે. એટલે એ લોકો કાલે જતા હતા, પણ કાલે એમને રિક્ષા ન મળી અને હું પાછો ભાવનગર વયો ગયો હતો. ગાડી અહીંયા પડી હતી, પણ તો મેં કીધું આજે આલે આજે હું તમારી સાથે આવું, બધું લઈ આવીએ અને મારે બેંકનું કામ છે એ થઈ જતા તમે બધું સામાન બધું લઈ લ્યો. સાડા નવ થઈ ગયા પણ હજી પલક ઉઠી નથી, ફોન નથી, મેસેજ નથી, કાંઈ નથી. ઉઠી ઉઠી હતી ત્યાં જાય એટલે સુવાનો, આરામ કરવાનો. પાંચ દી જે મોકો મેળવ્યો. મેં તો કાંઈ વાંધો નહીં, આરામ કરી લ્યો, પણ જાગવાનો ટાઈમ ખરાબ છે. રીલ્સ જોયા કરે. ઘરે આવીશ નહીં કે તમને રીલ્સ જોવા નહીં મળે, એટલે હું અહીંયા રીલ્સ જ જોઈ છે કે તો રાતના એક વાગ્યાથી રીલ્સ જોવે. ગાડીમાં સામાન બધો એમ જ પડ્યો છે, બેગ અહીંયા પડ્યું રહ્યું, ચાંદીના ચેન અહીંયા આમ નામ પડ્યા છે. મહાદેવ મહાદેવ રામ રામ રાજુલા આવે છે.
મહાદેવ મહાદેવ. રાજુલા જઈએ.
મહાદેવ મહાદેવ. બેલ્ટ મારો.
ગયો.
આ રહ્યો ને બોલું લીજો, લોક લી ભૂલી જાય ને બેલ્ટ મારતા. હા, રેડી, અહીં નાખી દો હવે. રેડી રેડી. હા, ગાઈઝ, હું રાજુલા પહોંચી ગયો અને મમ્મીને છે ને અત્યારે માર્કેટમાં મૂકીને આવ્યો અને હું અશોકભાઈ પાસે આવ્યો. અશોકભાઈ પાસે જઈએ આપણે. ગાઈઝ, અશોકભાઈ પહોંચી અને આ કુલર લીધું. બેન રીસામણે આવેલા છે ને, એમની છોકરીને અત્યારે ગરમી બહુ લાગે. નાની છોકરી છે, પાંચ મહિનાની છે. તો મેં કીધું કુલર લઈ જાવ, એસી તો પોસાય નહીં. મેં કીધું એસી ગામડે કરું તો પેલા પ્લાસ્ટર હજુ બાકી છે, કોબો બાકી છે, એ કરવાનું. આજ કીધું મમ્મી એમ કે આપણે ચોમાસાની અંદર કરશું, અત્યારે કાંઈ નથી કરવું. તો મેં કીધું એસી આપણે કુલર લઈ લઈએ એમ, કા પંખો લઈ લઈએ. આ લેવા તો પંખો જ આવ્યો હતો. મેં કીધું આપણે પંખો લઈ લઈએ. પંખાના ભાવે કુલર પડતું હતું, મેં તો કુલર લઈ લઈએ. આ એટલો ફેર છે. આ કુલર લીધું છે અત્યારે તો. અશોકભાઈ, કુલર તો આપ્યું, કુલરમાં ગિફ્ટમાં જો મને શું આપ્યું? પાણીનો બોટલ. બહુ મોંઘો ગિફ્ટ છે.
ના, નહીં આવ આવી જા.
ઊભું ઊભું કરી નાખો આમ.
રામને ક્યાં ગયા છે?
રામ ઈ ગમે ના હેન્ડલ કરી લેશે. જવા દો અંદર.
ઉભા રહો, ધક્કો મારો ઓલી સાઈડ ખેંચવું પડશે. મમ્મીને હરિદ્વાર જવાનું છે, ઠેલો લઈને આવ્યો. ત્રણસો રૂપિયાનો ઠેલો લઈને આવ્યો, પણ સ્કૂલે છોકરા ભણવા જાય ને એવડો લઈને આવ્યો. ગાઈઝ, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે. ઉનાળામાં બહુ બધો તડકો પડતો હોય છે અને આપણે આપણે સ્કિનની જરા પણ ધ્યાન ન રાખતા હોય. થોડા દિવસ પહેલાં હું બહાર ગયો તો મેં મારી સ્કિનનું પણ ધ્યાન રાખતા ભૂલી ગયો. તો મારી સ્કિનનું ધ્યાન રાખતા ભૂલી ગયો, મારા સ્કિનમાં સૌથી પહેલાં દાગ સ્પોટ થયા, પિમ્પલ થયા, કેટલી બધી પ્રોબ્લેમો થઈ. પછી મેં વિચાર કર્યો કે મેં શું કરું આ બધી પ્રોબ્લેમનું. એટલે સ્કિન સારી હોય તો આપણે વિડીયો શૂટ કરીએ કે પ્લસ કંઈક લગ્ન મેરેજમાં આપણે જવું હોય તો આપણી સ્કિન સારી હોવી જોઈએ. હવે સ્કિન સારી હોવી જોઈએ અને ડાર્ક સ્પોટ એટલા બધા થઈ ગયા હતા ને મને કે મેં તો મારે શું કરવું. પછી મેં બધું રિસર્ચ કર્યું કે મારે શું વાપરવું જોઈએ, હું શું વાપરવું જોઈએ. એટલું બધું રિસર્ચ કર્યા પછી મને મળ્યું Himalaya dark spot clearing turmeric face serum. આ વસ્તુના બેનિફિટ શું છે, ચાલો હું આના વિશે તમને સાથે વાત કરું. આ સિરમ સો ટકા ઓર્ગેનિક હળદરથી બનેલી છે. સ્ટાર્ટિંગમાં અપ્લાય કઈ રીતના કરવું, તો સ્ટાર્ટિંગમાં અપ્લાય કરતા છે આપણે ત્રણ ટીપા લેવાના છે, ત્રણ ડ્રોપ, બેથી ડ્રોપ. હવે આપણે ફેસ ઉપર ક્લીન કરી દેવાના, ક્લિક ક્લિક કરીને લગાવી દેવાના છે. પછી ગોળ ગોળ ફેરવવાના, માલિશ કરવાનું છે ફેસ ઉપર, આખા ફેસ ઉપર માલિશ કરવાનું. પછી કઈ રીતના આખું લગાવવું તમને કહું. જો આ રીતના લગાવવાનું છે ગોળ ગોળ માલિશ કરીને. આ લગાવીને તો ડાર્ક સ્પોટ હટી જાય છે અને સ્કિન આખી વ્હાઇટ થઈ જાય છે અને લાઇટ વ્હાઇટ થઈ જાય છે. આ મારો બિફોર આફ્ટરનો ફોટો છે, તમે જ જુઓ. આ સિરમ સો ટકા ઓર્ગેનિક છે અને રિસોર્સ ટર્મરિક, અને આ બનેલું છે સ્વરાસા turmeric and ten percent glycolic acid અને ટુ પર્સન્ટ નિયોસિનેમાઇડ. અને આ સિરમ પ્યોર હળદરથી બનેલી છે. અને આ સિરમનું કામ છે નેચરલી ડાર્ક સ્પોટને હટાવે છે અને સો ટકા ટર્મરિક એક્સટ્રેક્ટ સ્કિનમાંથી ડાર્ક સ્પોટ હટાવે છે અને સ્કિનને ગ્લો આપે છે. હવે આ સિરમના તમે બેનિફિટ જોઈ લીધા, કઈ રીતના યુઝ કરવું અને તમારા કેટલા ડાર્ક સ્પોટ થયા તે બધા હટી ગયા. તમને બિફોર આફ્ટરનો ફોટો પણ દેખાડી દીધો. પણ હવે તમને મળશે ક્યાં? તે અવેલેબલ હશે Amazon, ફ્લિપકાર્ટ, નાયકા અને Himalaya એપ એન્ડ વેબસાઇટ ઉપર અને તમારા નજીકના સ્ટોર ઉપર. અને મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી આ સિરમ મંગાવશો ને તો તમને ત્રીસ ટકા ઓફ મળશે. તો જલ્દી જાઓ, આ સિરમ મંગાવો અને તમારા દાગનો ડાર્ક સ્પોટનો ઈલાજ લાવો. ઠેલો આ આ તો તૂટી જાય, વહેલો તૂટી જાય. આ થોડો હાલે. આની ચેન તમે ભરશો એટલે તૂટી જાય. આમાં કપડા આવે ને કેટલા આવે, દસ દિવસ થોડા આવે.
એમાં આપણે બોલો લઈ આવતા ખાકી જતા.
બીજો લઈ આવો રામ. હાલો હાલો, હું આ બરો આનું સેટલમેન્ટ કરી નાખું કે બેહી નહીં કે.
બસો ને વીસ કીધા હતા ને.
બેગ અમે ચેન્જ કરવા માટે આવ્યા અત્યારે, અને આ બેગ છે ને એવું લેવું છે, આવું જ લેવાનું હતું પણ લઈને બી આવ્યા ઓલું. ગાઈસ, બેગ લઈ લીધું છે, આ બેગ લીધું છે. રામ કે આ લઈ લ્યો, મેં તો લાવો એ લઈ લ્યો.
આમાં કપડા લાટ ઉભા પાણી પાણીનો કેન નાખું જ નાખી લે.
<laughs>
ફોન મૂકી જાય.
આ ઠેલો થઈ જા.
હા, આમ ખોલો ને ઉપર.
અહીંથી ખુલે, ઉપરથી, અહીંથી અહીંથી ચેન આખો ખુલી જાય.
હા, તે સારું છે. હા.
ખોલ્યું ખોલ્યું. રામને બેહાડામાં કે ખોરામાં કુલર લઈને
આવી જાય.
આવી જા.
હા, રેડી.
હા, ભાઈ નથી જાય.
વાહ.
બંધ કરી દો ઉભેરો. ઓકે, રેડી.
વાહ, રેડી.
મહાદેવ કહી હાલો.
મહાદેવ મહાદેવ.
ગાઈસ, તો ઘરે પહોંચી ગયા અને કુલર ખોલીએ છે. હાલો, આને ખોલો, ઊંચું કરવું પડશે આખું. આડું પાણી ખેંચી લે ઉપરથી.
આડું વાળું છે આ માડું વાળું.
હે, હું કેસ?
ઈ કે હિનક ના હિનક માથે મૂકી દો. પછી એમાં રમવાનું છે આપણે.
ગાઈસ, થઈ ગયું કુલર ચાલુ. મહાદેવ હર. ગાઈસ, તો હવે પલકને લેવા માટે આજે નીકળી જાઉં છું, કેમ કે ચાર ત્રણ ચાર દિવસ થઈ ગયા પલક ત્યાં છે. તો મહાદેવને પગે લાગી લઉં. અને પૃથ્વીરાજભાઈ આવ્યા છે, ઘણા ટાઈમ પછી આવ્યા એમને.
એવું હમ હમ ગાડી લીધા પછી આવ્યા.
હા, ગાડીમાં દેખાણા પછી તો દેખાણા જ નહીં.
તો.
હાલો, મહાદેવને પગે લાગી લઉં, પછી અહીંથી નીકળી રાજકોટ જવા. પલકના પપ્પા માટે કેરી લીધી છે અને સરંગો અને એ જાંબુડાની ઠેલી પાટી ગઈ, સાસુ માટે જાંબુડા. તો ચાલો હવે નીકળીએ. નવ વાગી ગયા ને હું અત્યારે અમરેલી પહોંચવા આવ્યો. ગાડીમાં એટલા રોદ આવે ને મારે ફોલ્ટના લીધે રોદ આવે છે. ગાડીમાં મેં સ્મૂથ ટાયર નખાવેલા છે. જ્યારે ગાડી લીધી ને ત્યારના બીજા જ દિવસે ડાયરેક્ટ ગાડી ઘરે પહોંચાડી યોકોહામાના ટાયર નખાવ્યા અને કંપનીના ટાયર કાઢી નાખ્યા. પછી એની અંદર નાઇટ્રોજન હવા ભરી હતી, એ હું ભૂલી ગયો. પછી સાદા મીટરમાં ચેક કર્યું, મેં હવા કેટલી છે રિલાયન્સ પંપે પહોંચીને, તો ત્રીસની જગ્યાએ હવા તેત્રીસની જગ્યાએ દેખાડી વીસ. તો મેં તો ભરો તેત્રીસ કરી દીધી. પછી મેં તો ફોન કર્યો કે બહુ રોદ આવે ગાડીમાં, બહુ રોદ આવે. ભાઈને ફોન કર્યો, એ કે તમે કઈ હવા પૂરી? મેં તો સાદી હવા. તો મેં ભરતી હતી વધારે. હવે અત્યારે ગાડી એટલી ઠેકે અને હવા કાઢી નાખું, પણ મેં તો નાઇટ્રોજન વાળું કોઈ હોય ને તો એની મીટર ચેક કરાવીને ઓછી કરાવી નાખું. અને ભાવનગરથી પછી નાઇટ્રોજન પૂરી લઈશ. ગાઈસ, તો રાજકોટ પહોંચી ગયો છું. નીચે છે ને ગરબા ને એવું ચાલુ છે, તો પલકને કોલ નથી કર્યો, હું આવી ગયો એને ખબર નથી, તો સીધા પલક પાસે જ જાઉં. કેવી મોજ છે આને, જો કેવી મોજ છે.
દેખાતા જ નથી.
હા, એ સોફીન પાછળથી ખબર પડી, હજી ખબર નથી. સોફી,
ઉપર ચડી ગઈ, બોલો.
મને અડવો તો નથી હો, મને અડે નહીં. હા, કન્ફર્મ કરી લે એક વાર.
ગાઈઝ, નીચે છે ને બહુ બધું મ્યુઝિક આજે વાગતું હતું, કેમ કે કોકના મેરેજ કે એવું કંઈક હતું, એના માટે બહુ બધું મ્યુઝિક વાગતું હતું, એટલે વ્લોગ સરખો કંઈ શૂટ નથી થયો, એના માટે દિલથી સોરી. અને ચલો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આવો નવો સપોર્ટ કરતા રહે.
પાદે બોલો સોફી.
ગાઈઝ, તમે સાંભળ્યું હશે, આ બીજું કોઈ નહીં, જે ફોન પકડ્યો છે ને એ માણસ છે. બોલો, વ્લોગ ચાલુ છે ને તોય શરમ નથી. માણસ થોડી વાર એને ઓલું ન કરે એમ, જાળવી ન લે એમ કઈ નહીં. ગાઈસ, ચલો, આવું બધું ધમુનું ચાલતું જ હોય છે ઘણી વાર. ચલો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મહાદેવ, કાલે મળીએ કોઈ નવા વ્લોગ સાથે.
ગાઈસ, તો ગાઈસ, ભાવનગર ભાવનગર શું, ભાવનગર બોલી, ભાવનગર બોલી.